નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વિડીયો આવ્યો છે જૂનાગઢમાં. જૂનાગઢમાં સક્કરબાગ પાસે રામદેવપીરા વિસ્તારમાં રહેતા માત્ર 500 રૂપિયાની લેતી દેતીમાં યુવકની સરેઆમ હત્યા કરી દેવામાં આવી ઘટના સામે આવી છે. જ્યારે ગઈ રાત્રે જૂનાગઢ સક્કરબાગ પાસે રામદેવપરા વિસ્તારમાં રહેતા 29 વર્ષીય એક યુવકને તેના જ પડોશમાં રહેતા યુવકે માત્ર 500 રૂપિયાના લેતી દેતીમાં ઝઘડો થયો અને યુવકે છરીના હુમલા કરી યુવકને ખભાના ભાગે જીવલેણ હુમલો ઘા કરી દીધા હતો. તેનાથી સારવાર માટે તેને હોસ્પિટલ લઈ ગયા હતા. તેને ડૉક્ટરે મૃત જાહેર કર્યો છે. વાત એ બની છે કે જૂનાગઢના સક્કરબાગ પાસે રામદેવપુરા વિસ્તારમાં સંજય પોપટભાઈ મકવાણા નામના યુવક સાથે તેના પડોશમાં રહેતા દેવા ઉર્ફે લીટી ચૌહાણ નામના શખ્સે રાતના સમયે પૈસાના લેતા દેતે માટે ઝઘડો થયો હતો અને આ ઝઘડામાં ઉશ્કેરાઈ દેવા ઉર્ફે લીટી ચૌહાણના નામના શખ્સની પોલીસે તાત્કાલિક ધરપકડ કરી અને 302ની કલમ મુજબ ગુનો નોંધીને આગળની કાર્યવાહી કરી છે. આ વિડીયો લાઇક અને શેર કરો. ધન્યવાદ. આપનો દિવસ શુભ રહે.